ચંડીના ટ્રેક્ટર આજે ખેડૂત ભાઈઓ માટે વિડીયોની અંદર સોનાલિકા ટ્રેક્ટરો તમને બતાવશે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓ Sonalika lover છે, જેમણે સોનાલિકા ટ્રેક્ટર લેવું છે તે ભાઈ લાસ્ટ સુધી વીડિયો જોજો. તમને આજે સોનાલિકાની અંદર ટોપમાં ટોપ ટ્રેક્ટરો જોવા મળશે. તો પહેલા ટ્રેક્ટરની વાત કરું ખેડૂત ભાઈઓ, તો એ ટ્રેક્ટર જોયા પહેલાં ફટાફટ વીડિયો આ જરૂરથી શેર કરજો, કારણ કે ચોવીસના નવમા મહિનાનું સોનાલિકા આવી ગયું છે. સોનાલિકા ડીઆઈ સાતસો ત્રીસ એકદમ ટોપ કંપની ફિટિંગ કંપની કન્ડિશનની અંદર બે હજાર ચોવીસના નવમા મહિનાનું ભાઈ તમે ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો. અને એ પણ ભાઈ ત્રણ સિલિન્ડર ટ્રેક્ટર છે, diesel saver plus power steering અને એકસો ને ખાલી તેત્રીસ કલાક. તમને બતાવી દઉં, લાઈવ જોતા રહેજો ભાઈઓ. આ તમે જોઈ શકો છો, ચાવી નાખી તમે જોઈ શકો છો, એકસો તેત્રીસ કલાક ખાલી ચાલેલું ટ્રેક્ટર છે ભાઈ. તો જેને પણ ટ્રેક્ટર ખરેખરમાં લેવું હોય તે ફટાફટ આવી જાઓ. તમને ટ્રેક્ટર ડિટેલ આવું તે પહેલાં આપણી આ આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા. તો આ ટ્રેક્ટર તમને ધોળકામાં જોવા મળી જશે ભાઈ. સાતસો ત્રીસ સોનાલિકા ત્રણ સિલિન્ડરમાં મળશે, પાવર સ્ટીરિંગ મળશે. આગલા ટાયર ગુડિયર કંપનીના છે, પાછલા ટાયર તમને બતાવી દઉં. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર મળશે તમને આખા ટાયર સાથે. સીએટ કંપનીના ટાયર લાગેલા છે પાછળના. પછી પાછળથી તમને બતાવી દઉં, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. હજુ સીટના કવર બી ઉખડ્યા નથી, તમે જોઈ શકો છો. ખાલી એકસો તેત્રીસ કલાક ચાલેલું છે, નવું પેટી પેક. તો ખેડૂત ભાઈ વહેલા તે પહેલા તો ફટાફટ મુલાકાત લેજો. જેમને પણ કાર્ટિંગની અંદર ટ્રેક્ટર ફેરવવું છે તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ત્રીસ. બીજી તરફથી જોઈ શકો છો તમે, શોરૂમ કન્ડિશન છે ભાઈ. તો ફટાફટ મુલાકાત લો ધોળકા ધોળકા. વાહ ભાઈ વાહ, ટ્રેક્ટર એકદમ જોરદાર. તો આ થયું પહેલું ટ્રેક્ટર સોનાલિકાની અંદર. તો ભાઈ કેવું લાગ્યું કમેન્ટ કરજો અને આપણી ફેસબુક આઈડીને, ઇન્સ્ટાગ્રામ આઈડીને અને યુટ્યુબ ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. ચંડીના ટ્રેક્ટર તમારી માટે આવા જ ટ્રેક્ટરો ખેડૂત ભાઈઓ લાવતા રહેશે. તો ચલો ખેડૂત ભાઈઓ, તમને બીજું સોનાલિકા ટ્રેક્ટર બતાવું. સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ ભાઈ, જેમને પિસ્તાલીસ પચાસ હોર્સ પાવરની કેટેગરીની અંદર સોનાલિકા લેવું છે તેમની માટે ભાઈ સોનાલિકા સાતસો પિસ્તાલીસ બે હજાર વીસ મોડલ, સાઈડ ગિયર પાવર સ્ટીરિંગની અંદર તમે જોઈ શકો છો. કન્ડિશન જુઓ ભાઈ, શોરૂમ પીસ કન્ડિશન છે. સિકંદર મોડલની અંદર સાતસો પિસ્તાલીસ સાઈડ ગિયર. ધોળકા મુલાકાત કરો ભાઈ, આવા ટ્રેક્ટરો તમને ધોળકા ચંડીના ટ્રેક્ટરમાં જોવા મળી જશે.
બરાબર છે. પછી ખેડૂત ભાઈઓ, તમારી માટે ચાલીસ એચપીની અંદર સોનાલિકામાં તમને બતાવું, લાઈવ જોતા રહેજો ભાઈ. આપણી પાસે ઘણા બધા અલગ અલગ કંપનીના બી ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો. વાડામાં સો પ્લસ ટ્રેક્ટરોનો સ્ટોક બી છે આપણી પાસે, તો મુલાકાત લેજો. ટ્રેક્ટરોમાં લોન કરવી હશે તો પણ લોન બી થઈ જશે, તો જરૂરથી કોન્ટેક કરજો. પછી છે સોનાલિકા સાતસો ચાલીસ પાવર સ્ટીરિંગ સાઈડ ગિયરની અંદર ટોપ મોડલ ટ્રેક્ટર. પહેલાં ચારે તરફથી બતાવી દઉં. બે હજાર ઓગણીસનું મોડલ છે. ટાયર કંપની ટાયર સાથે મળશે તમને. એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે સાતસો ચાલીસની અંદર. પાછળથી તમને બતાવી દઉં, એકદમ બેસ્ટ ટ્રેક્ટર. તો આ ઓગણીસનું મોડલ તમને હોલસેલ કિંમતમાં સાઈડ ગિયર પાવર સ્ટીરિંગની અંદર આપણી પાસે પડ્યું છે. તો જેને બી લેવું હોય તે ધોળકા ચંડીના ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કરી લેજો. આપણો મોબાઈલ નંબર તમને આપણી ફેસબુક આઈડી, યુટ્યુબ આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી મળી જશે. તો ફટાફટ કોલ કરો ને ટ્રેક્ટર સોનાલિકા લવરને, જેમને પણ સોનાલિકા જોઈએ છે તેમના સુધી આ વિડીયો શેર કરજો અને લેવા માટે કોન્ટેક્ટ કરો. પછી બીજું સોનાલિકાની અંદર તમને બતાવું, ફોર વ્હીલમાં કોઈને જોતું હોય તો સોનાલિકાની અંદર ફોર વ્હીલની અંદર સોનાલિકા સુડતાલીસ આરએક્સ છે, તમે જોઈ શકો છો. આ સોનાલિકા જેટલા પણ ભાઈઓને લેવાના હોય તેમની માટે બે હજાર અઢારનું મોડલ છે. ફોર વ્હીલની અંદર એકદમ હોલસેલ કિંમતની અંદર આપવાનું છે ભાઈ, તો કોન્ટેક કરો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. ટ્રેક્ટર જોતા રહેજો ભાઈ અને લાઇક કરતા રહેજો. ટ્રેક્ટરો ગમે તો ભાઈ તમને સારા સારા ટ્રેક્ટરો આજે બતાવી. સોનાલિકા લવર માટે બેસ્ટ વિડીયો છે આ. પછી ભાઈઓ, બીજું એક ટ્રેક્ટર તમને સોનાલિકાની અંદર બતાવું. સોનાલિકા આરએક્સ પાંત્રીસ ઓગણચાલીસ હોર્સ પાવરની અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટર સોનાલિકા પાંત્રીસ આરએક્સ સિકંદર મોડલની અંદર તમે જોઈ રહ્યા છો tractor. Power steering side gear આવશે ભાઈ. ટ્રેક્ટરો આપણી પાસે ટોપ આવી ગયા છે. કન્ડિશન જુઓ ભાઈ. પછી વિડીયો લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને લાસ્ટ સુધી જોતા રહેજો. બે હજાર અઢાર મોડલ છે. કન્ડિશન જોઈ શકો છો, પણ સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર છે.
તો લેવા માટે મુલાકાત લેજો ભાઈ ધોળકા. પછી સોનાલિકામાં લાસ્ટ ટ્રેક્ટર તમને બતાવી દઉં, સોનાલિકા બેતાલીસ આરએક્સ. આપણી પાસે બધા મોડલો અવેલેબલમાં છે, તમને બધા જ બતાવી દીધા. એ પણ પાવર સ્ટીરિંગ સાઈડ ગિયરમાં તમને મળી જશે. તો કોન્ટેક કરો ભાઈ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર. એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે, એકદમ ઓકે. ટ્રેક્ટર જુઓ ભાઈ કેવું છે, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. નીચા મોડલમાં જેને જોતું હોય તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર છે. સોળ સત્તર કે એવું મોડલ છે, પણ ટ્રેક્ટર એકદમ જોરદાર છે. તો એકવાર મુલાકાત લેજો. તો તમને મેં આજે ટ્રેક્ટર બતાવ્યા સોનાલિકાની અંદર, તમને કેટલા પાંત્રીસ આરએક્સ બતાવ્યું, સાતસો ત્રીસ બતાવ્યું, સાતસો ચાલીસ બતાવ્યું, બરાબર છે. પછી સોનાલિકા પાંત્રીસ આરએક્સ બતાવ્યું, બેતાલીસ આરએક્સ બતાવ્યું અને ફોર બાય ફોર સુડતાલીસ આરએક્સ બતાવ્યું, પછી સાતસો પિસ્તાલીસ ડીઆઈ સોનાલિકા બતાવ્યું. તો ભાઈ આટલા મોડલ આપણી પાસે સોનાલિકાની અંદર અવેલેબલમાં છે અને બીજા બધી જ કંપનીની અંદર ટ્રેક્ટરો તમે જોઈ શકો છો. આપણી પાસે સો પ્લસ ટ્રેક્ટરનો સ્ટોક અવેલેબલમાં છે અને તમારે કોઈ ખેડૂત ભાઈને લોન કરવી હશે, એક્સચેન્જ કરવું હશે તો ભાઈ એ પણ સુવિધા અવેલેબલમાં છે. તો એકવાર જરૂરથી ભાઈ ધોળકા ચનીના ટ્રેક્ટરનો સંપર્ક કરજો. આપણો મોબાઈલ નંબર તમે આપણી ફેસબુક આઈડી એમાંથી લઈ શકો છો, યુટ્યુબ આઈડીમાંથી લઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામમાંથી લઈ શકો છો. તો આવા જ ટ્રેક્ટરો ભાઈ તમે જોઈ શકો છો, એકસો ત્રીસ કલાક ચાલેલા આવા ટ્રેક્ટરો તમને કોઈ જગ્યાએ નહીં મળે અને બે હજાર ચોવીસના નવમા મહિનાનું. તો ભાઈ ટ્રેક્ટર તમે જોઈ શકો છો, તો હોલસેલ કિંમતમાં મળશે. તો એકવાર મુલાકાત લેજો અને ટ્રેક્ટર સારા લાગ્યો હોય તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય જવાન, જય કિસાન.